મેં પેલા કીધું ને, ભંગાર ના વેપારીને હોનાની ખબર ના હોય. હોનાની કિંમત હોનો જ કરી શકે ભાઈ. એટલે ઝાલા, કાલ વસ્તુ હોય ને ભંગાર થઈ જાય, જૂની થાય, ભંગારિયાને અહીંયા હાલવા જાઓ એટલે અડધી કિંમત ઉપજે. પણ હોનું રહ્યું ને, એના 1000 ટુકડા કરી નાખો ભાઈ. અને હોનીના અહીંયા જઈને ત્રાજવા મેલો અને 53 હાલતા હોય, 53 જ ગણી હાલવા પડે ભાઈ.
સરકારી કોઈ પણ અધિકારી કોઈને એમ નથી કીધું કે બાપુ, તમે આ શું કરો છો? બાપુનો એક જ પેટર્ન સવાલ છે કે રોકે એની માને ઠોકે. ભાગ.
DJ Nilesh Kamlesh.
Diablo.